ઝડપાયેલ દારૂની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોસઠ લાખથી વધુ થાય છે પોલીસે દારૂ અને અન્ય મુદ્દા માલ મળી બે પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો છે હાલ પોલીસે બંનેની ધરપકડ કરી દારૂનો જથ્થો કબજે લઈ આરોપીઓ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી તરુણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તરુણ જીવનદાસ નારંગ વિરુદ્ધ સુરતના ખટોરા પોલીસ મથકમાં એક અને વેસુ પોલીસ મથકમાં બે ગુના નોંધાયેલા છે જ્યારે આરોપી વસંત મિસ્ત્રી વિરુદ્ધ સુરતના સારોલી પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે